ભોલાભાઈ નામના વ્યક્તિ યુવક ચાકુની અણીએ ધમકાવી માર મારીને તેની પાસે માફી મંગાવી હતી તેમજ યુવકને તાળવું ચટાવ્યું હતું યુવક વિડીયોમાં કહી રહ્યો હતો કે મને માફ કરી દો હવે હું ક્યારેય સુરત નહીં આવું વાયરલ વીડિયો બાદ રહસ્યમય સંજોગોમાં લાપતા થયેલો મધ્યપ્રદેશના સિદ્ધી જિલ્લાનો છવ્વીસ વર્ષીય યુવક આખરે મહારાષ્ટ્રના પુણેમાંથી સહી સલામત મળી આવ્યો છે યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા ગોલુ યાદવના ઢાબામાં નોકરી કરતો હતો અને વિડીયોમાં થયેલી ક્રૂરતાથી ડરીને તે તેના મિત્ર કૃષ્ણ યાદવને મળવા પુણે ગતો રહ્યો હતો સુરતમાં યુવકને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વિડીયો સામે આવ્યા હતા જેમાં માર ખાતો યુવક ભયભીત અને ડરેલો નજરે પડ્યો હતો તે વારંવાર હાથ જોડીને માફી માંગતો અને વિનંતી કરતો કે ભોલાભાઈ મને માફ કરી દો હવે હું ક્યારેય સુરત નહીં આવું આ દરમિયાન વિડીયોમાં સામે હાજર યુવક તેને ધમકી આપતો હતો કે જો તે તેની વાત નહીં માને તો તેને ચાકુ મારી દેવામાં આવશે અન્ય એક વિડીયો પણ વાયરલ થયો હતો જેમાં લાલ રંગના ટી શર્ટમાં રહેલો એ જ વ્યક્તિ યુવક પાસે તાળવું ચટાવી રહ્યો હતો સાથે જ તેના વાળ ખેંચીને તેને સતત માર મારી રહ્યો હતો અને બળજબરીથી માફી માંગવા માટે કહી રહ્યો હતો માર મારનાર યુવકના હાથમાં ચપ્પુ પણ દેખાય છે જે તે વારંવાર બતાવીને ધમકાવી રહ્યો છે યુવક માર ખાતા માફી માંગીને કહી રહ્યો છો કે આજ પછી હું ક્યારેય પણ પોતાનું મોઢું નહીં બતાવું ક્યારેય સુરત પણ નહીં આવું માત્ર મને એકવાર માફ કરી દો જે તમામ દ્રશ્યોને લાલ ટી શર્ટમાં રહેલા વ્યક્તિએ મોબાઈલમાં કેમેરા ઓન રાખીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો વિડીયો વાયરલ થયા બાદથી જ યુવકનો મોબાઈલ ફોન બંધ આવી રહ્યો હતો અને પરિવારનો સંપર્ક તૂટી ગયો હતો યુવકના પિતા મહેશ પાંડે ભારે હૃદય જણાવ્યું હતું કે તેમનો પુત્ર સુરતમાં કામ કરીને આખા પરિવારનું ગુજરાન ચલાવતો એકમાત્ર કમાણી કરનાર સભ્ય છે યુવકની માતા કમલા પાંડે નેત્રહીન છે અને ઘરમાં અન્ય કોઈ જ ટેકો નથી પિતાએ આશંકા વ્યક્ત કરી હતી કે વિડિયોમાં ધમકી આપ્યા મુજબ તેમના પુત્ર સાથે કોઈ ગંભીર અનહોની થઈ હોઈ શકે છે યુવક લાપતા થતાં બુધવારે સવારે લગભગ અગિયાર વાગ્યે યુવકનો પરિવાર બહરી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને સ્ટેશન ઇન્ચાર્જ રાજેશ પાંડેને લેખિત ફરિયાદો નોંધાવીને તાત્કાલિક શોધખોળ અને સહી સલામત વાપસીની માંગ કરી હતી વાયરલ વીડિયોમાં માર ખાધેલો યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા એક ઢાબામાં નોકરી કરતો હતો આખરે મધ્યપ્રદેશ પોલીસે તેની શોધખોળ કરીને તેને પુણેથી શોધી કાઢ્યો છે મહારાષ્ટ્રના પુણેથી યુવકને લઈને પોલીસ મધ્યપ્રદેશ જવા રવાના થઈ ચૂકી છે અને હવે સમગ્ર ઘટનાક્રમ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે બહરી પોલીસ ઇન્સ્પેક્ટર રાજેશ પાંડેએ જણાવ્યું હતું કે યુવક પાંડે સુરત શહેરના અમરોલી વિસ્તાર નજીક હજીરા રિંગરોડ ખાતે આવેલા કુલુ યાદવના ઢાબામાં નોકરી કરતો હતો યુવક મળી ગયો છે અને તેને પુણેથી તેના વતન લઈ જઈ રહ્યા છે અને તે ઇન્દોર સુધી પહોંચી ગયો છે ગોલુ યાદવના ઢાબા પરથી તે બે દિવસ પહેલા પોતાના મિત્ર ક્રિષ્ણા યાદવને મળવા માટે પુણે જઈ રહ્યો હોવાનું કહીને નીકળ્યો હતો આ ક્રિષ્ણા યાદવ વિકી ઉર્ફે વિક્રમે જ આ યુવક સાથે મારપીટ કરી છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે અત્યારે અમે યુવકને લઈને આવી રહ્યા છીએ ત્યાર પછી તે પોતાનું નિવેદન લખાવશે આ ઘટનામાં કોણ કોણ સામેલ છે તે અંગેની તપાસ કરવામાં આવશે આ ઘટના પાછળનું કારણ શું હતું તે પણ જાણવામાં આવશે યુવક આવી જશે ત્યાર પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીને ઘટના સ્થળ ઉપર રિપોર્ટ મોકલી આપીશું